જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. મિત્રો, જો તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર લાઈક કરવાનું ભૂલતા નહીં. હીરીયો લાસુડી અને મેલડીની વાર્તા bhag ત્રણ તમને સંભળાવીશું. કામરૂ દેશમાં લાલવાદીને મારીને મેલડી રિયો લાસુડીને લઈને ગુજરાત વિરમગામ આવીને હિરિયાએ વિચાર કર્યો કે આ વિરમગામનું મુનસર તળાવ બહુ સારું છે, અહીં મારી માતા મેલડીને જમાડીએ. આગળ વધે એટલે હિરિયાએ તેમની વાઘરીની નાતને કીધું કે મારી દેવી મેલડીને મારે અહીં મુનસર તળાવના કિનારે જમાડવી છે. કામરૂ દેશમાં લાલવાદીને મારીને હિરિયો વિરમગામમાં આવ્યો અને હિરિયે પારગરી મેલડીનો વિરમગામના વડલા નીચે માંડવો નાખ્યો. માંડવામાં વાઘરીની નાત ભેગી થઈ અને માતાની જાતર અને ડાકલા વાગે છે. અને બીજી બાજુ વિરમગામમાં હરખો ખાવડિયો કરીને એક રાજા હતો. તેની રાણીનું નામ હરખડી ખાવડ હતું. આ હરખા ખાવડિયાની ઉંમર સિત્તેર વર્ષની હતી અને તેનો કોઈ વસ્તાર ન હતો. એટલે આ રાજા રાણીએ વિચાર કર્યો કે હીરિયો અને લાછુડી ફરતા ફરતા આપણા વિરમગામના વડલે આવ્યા છે અને તેની દેવીનો નવરંગો માંડવો નાખ્યો છે. જો આપણે હિરિયાની માતાના પગમાં પડીએ તો મેલડીને દયા આવે તો આપનું રાજ વાંજ્યું જાય છે અને ભાગે. આમ વિચારીને હરખો ખાવડિયો અને તેની રાણી વિરમગામના વડલે આવ્યા. હરખો ખાવડિયો મેલડી માતાના માંડવામાં આવીને લાસુડીને કીધું કે લાસુડી, તારી માતા મેલડીને કહેને મારું વિરમગામનું ખારી ખાવડનું રાજ વાંજ્યું જાય છે, મને એક દીકરો આપે. એટલે હીરીએ હરખાની મસ્કરી કરતા બોલ્યો કે હરખા ખાવડિયા, તને શરમ નથી આવતી? તારી ઉંમર સિત્તેર વર્ષની છે અને તું માતા પાસે દીકરા માગવા નીકળ્યો છે, તને શરમ નથી આવતી? એટલે લાછુડી બોલી કે મારા હિરિયા, આ હરખો ખાવડિયો તારો કે મારો માગન થઈને દીકરો માગવા નથી આવ્યો, આપણી દેવી પારગરીનો માગન થઈને આવ્યો છે. તું કે હું શું દીકરા આપવાના? આમ લાછુડીએ હિરિયાને કીધું. ત્યાં મેલડી લાછુડીને ધૂણવા આવી અને બોલી કે ખમ્મા મારી નાતુ, ખમ્મા મારા હિરિયા, હું તમારી પારગરી મેલડી આવી છું. મેલડી ધૂણતા ધૂણતા બોલ્યા કે હરખા, તારે દીકરો જોઈએ છે ને? આજથી તારી રાણીને નવ મહિને બે દીકરા આપું તો એમ માનજે કે હિરિયા લાસુડીની માતા મેલડીએ આપ્યા છે. એટલે હરખો ખાવડિયો રાજી થઈને બોલ્યો કે મેલડી, મને બે દીકરા આપીશ? એટલે મેલડી બોલ્યા કે હરખા, એક દીકરો આપું તો મને પારગરી મેલડીને જાણે કોણ? જા, આજથી તારી રાણીના દિવસો ગણવાના શરૂ કરી દે અને સાંભળ, આ બે દીકરામાં મોટાનું નામ જગમાલ પાડજે અને નાનાનું નામ વાહન પાડજે. અને હરખા, તને હું એક પાવો આપું છું. જગમાલ મોટો થાય એટલે તેને આ પાવો આપજે અને જગમાલને કહેજે કે જ્યાં સંકટ પડે ત્યારે આ પાવો વગાડે, તેના પાવાના રાગે હું મેલડી આવીને ઊભી રહીશ. આમ કરતા કરતા નવ મહિને હરખી ખાવડને ભગવાને ગમે એવા બે દીકરા મેલડીએ આપ્યા. મેલડીએ કીધું હતું તે પ્રમાણે મોટાનું નામ જગમાલ અને નાનાનું નામ વાહન પાડ્યું. જગમાલ પાંચ વર્ષનો થયો એટલે હરખા ખાવડીએ તેને પાવો પકડાવ્યો અને કીધું કે તું સંકટમાં હોય ત્યારે આ પાવો વગાડજે, તારા પાવાના અવાજે હિરિયાની દેવી પારગરી મેલડી આવીને ઊભી રહેશે. એટલે જગમાલે વિચાર કર્યો કે આમ પાવા વગાડીએ તો થોડી માતાઓ આવતી હશે. અને એક દિવસ જગમાલે પાંચ વર્ષની ઉંમર પાવો વગાડ્યો અને પારગરી મેલડી આવીને કીધું કે મારા જગમાલ, હું હિરિયા લાસુડીની માતા આવી છું, બોલ તારે મારું શું કામ પડ્યું? અને જગમાલે માતા મેલડીની ભક્તિ લાગી. જગમાલ અઢાર વર્ષનો થયો એટલે જગમાલે ચોરીઓ કરવાનો ધંધો ચાલુ કર્યો. રોજ ફરતા પરગનામાં ચોરીઓ કરવા જાય અને ક્યાંક પકડાઈ જાય તો ક્યાંક પકડી જાય એટલે મેલડીનો પાવો વગાડે અને મેલડી જગમાલને છોડાવી જતી. આમ દિવસો પસાર થાય છે. એક દિવસ જગમાલ ધોળકાના પાદરે નીકળ્યો ત્યાં વાઘરીની નાત ભરાની હતી. આ નાતમાં જગમાલને એક ગોમતડી કરીને વાઘરીને પસંદ આવી ગઈ એટલે જગમાલે ગોમતડી પાસે જઈને કીધું કે મને પાણી પીવડાવશો? ગોમતડીએ જગમાલને પાણી પીવડાવ્યું. પછી જગમાલ બોલ્યો કે કઈ જાતના છો તમે? એટલે ગોમતડી બોલી કે અમે વાઘરી છીએ. એટલે જગમાલ બોલ્યો કે નાત ગમે તે હોય પણ મારી સાથે લગ્ન કરશો? જ્યાં આટલી વાત થઈ ત્યાં મેલડીએ જગમાલના કાનમાં ફૂંક મારીને કીધું કે મારા જગમાલ, આ ગોમતડીનું કાંડું મૂકી દે, નહીં તો તું વટલી જઈશે અને હું મેલડી તારા કનમાંથી ખસી જઈશ. એટલે જગમાલ બોલ્યો કે મેલડી, તારે રહેવું હોય તો રહે અને જાવું હોય તો જા, હવે હું લગ્ન કરીશ તો આ ગોમતડી સાથે જ લગ્ન કરીશ. મેલડીએ ના પાડી તોય જગમાલે ગોમતડી સાથે લગ્ન કર્યા. પછી જગમાલને નાત બહાર મૂક્યો અને જગમાલ વિરમગામના પાદરે આવીને ઝૂંપડી બાંધીને રહેવા લાગ્યો. આમ કરતા કરતા એક દિવસ જગમાલને તેની માતા મેલડી યાદ આવી અને જગમાલે ઘરના પણિયારે દીવો કરીને પાવો વગાડ્યો. જગમાલનો પાવો સાંભળીને મેલડી આવી એટલે જગમાલે મેલડીને કીધું કે મેલડી, હું મારા ઝૂંપડા પાસે એક દેરું કરીને બેસાડું, તમે અહીં બેસો. આમ જગમાલે મેલડીને બેસાડી એટલે મેલડી બોલી કે જગમાલ, ચોરી કરવા જાઉં છું. જગમાલ બોલ્યો કે ક્યાં ચોરી કરવી છે? એટલે મેલડી બોલ્યા કે ધોળકાના રાજમાં બે ચંદરવા છે, એક ચંદરવો લાખનો છે અને બીજો સવા લાખનો છે, જેમાંથી મને મેલડીને સવા લાખનો ચંદરવો બહુ ગમ્યો છે. જગમાલ, તું ચોરી કરવા જા, હું મેલડી તારી સાથે જ છું, પણ મને મેલડીને સવા લાખ વાળો ચંદરવો આપજે. આમ જગમાલ અડધી રાતે ધોળકાના રાજમાં ચોરી કરવા પડ્યો.
અને ધોળકામાંથી બે ચંદરવા ઉપાડ્યા. પણ જગમાલે જ્યાં સવા લાખવાળો ચંદરવો જોયો ત્યાં તેનું મન બદલાયું કે આ સવા લાખનો ચંદરવો મારી ગોમતડીને બહુ સારો લાગશે, મેલડીને તો હું સમજાવી દઈશ. આમ વિચારી ચોરી કરીને ધોળકાની બહાર નીકળ્યો અને ઘરે આવ્યો. ઘરે આવીને સવા લાખ વાળો ચંદરવો ગોમતડીને આપ્યો અને લાખ વાળો ચંદરવો મેલડીના મઢે મૂક્યો. એટલે મેલડી બોલ્યા કે જગમાલ, મને મેલડીને તે છેતરી છે, હવે આ ચંદરવો મારે નથી જોઈતો, પણ હવે તું જ્યાં પણ પાવો વગાડે ત્યારે હવે હું મેલડી નહીં આવું. આજથી તારે અને મારે રામ રામ. આમ કરતા કરતા સમય સમયનું કામ કરીએ જાય છે અને જગમાલને નક્કી થઈ ગયું કે પારગરી મેલડી મારી સાથે નથી. એટલે એક દિવસ જગમાલે ધોળકામાં બીજી વાર એક મોટી ચોરી કરવાનું નક્કી કર્યું અને ચોરીને ઝંડો લઈને જગમાલ ધોળકાના રાજમહેલમાં ચોરી કરવા ઉતર્યો. જગમાલે ધોળકામાં ચોરી કરીને ધોળકામાંથી બહાર નીકળ્યો અને પકડાઈ ગયો. જગમાલે પાવો વગાડ્યો પણ મેલડી આવી નહીં. જગમાલને ધોળકાના સૈનિકોએ બહુ માર્યો. જગમાલ મરવા ઉપર આવ્યો એટલે મેલડી આવી અને અધમુવા થઈ ગયેલા જગમાલને વિરમગામમાં લાવી. મેલડીના મંદિરે જગમાલના મોઢે છેલ્લો પ્યાલો પીધો અને જગમાલે દેહ મૂકી દીધો. મેલડીમાંના આવા નવા ઇતિહાસ અને નવી વાતો, નવી વાર્તાઓ સાંભળવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર, લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મેલડીમાં.